તો જામનગરની એક મહિલા આર્ટિસ્ટ રિદ્ધિ શેઠે બાવીસમી એપ્રિલના પહલગામ આતંકવાદી હુમલા અને ત્યારબાદના ઓપરેશન સિંદૂરને અદ્ભુત રંગોળી દ્વારા વણી લીધું છે. છેલ્લા ચૌદ વર્ષથી રિદ્ધિ પ્રેરણાત્મક વિષયો પર રંગોળી બનાવે છે. આ વખતે તેમણે માત્ર ચિરોડી રંગ વડે પાંચ બાય ચાર ફૂટની રંગોળી બનાવી, જેમાં વિધવા થયેલી મહિલાની વેદના, ત્રણેય સેનાઓની સાહસગાથા, ફાઇટર પ્લેન અને રાષ્ટ્રધ્વજને સ્થાન આપ્યું છે. તો દસ દિવસની મહેનતથી બનેલી આ કૃતિ રિદ્ધિએ દેશના જવાનોને સમર્પિત કરી છે, જે દેશભક્તિ અને કલાની અનોખી અભિવ્યક્તિ છે.
મેં આ વર્ષે મારી રંગોળીનું થીમ છે શૌર્ય, વન નેશન વન ફ્લેમ, એનું મેં શીર્ષક આપ્યું છે. પાંચ ફૂટ બાય ચાર ફૂટની આ રંગોળી છે જે ચિરોડી રંગની છે અને એને બનાવતા મને દસ દિવસનો સમય લાગ્યો હતો. તો પહેલગામ અટેક ઉપર થયેલા મારી કલા દ્વારા હું એક શ્રદ્ધાંજલિ અર્પું છું અને આપણા દેશના જે ડિફેન્સીસ છે એને હું એક આભાર પ્રગટ કરતી આ રંગોળી છે.